DNTV, a leading local news channel of Vadodara.
છાણી વિસ્તારમાં આવેલી યોગીનગર ટાઉનશીપ પાસેની એક કન્સ્ટ્રકશન સાઇટ પર પિલ્લર માટેના ખોદવામાં આવેલા 10 ફૂટ ઊંડા ખાડામાં એક 3 વર્ષની બાળકી ખાબકી હતી, જેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, પરંતુ તેને મૃત જાહેર કરવામાં આવી હતી. વડોદરા શહેરના છાણી વિસ્તારમાં આવેલી યોગીનગર ટાઉનશીપ પાસે ગેલેક્સી બ્લીઝ નામની કન્સ્ટ્રકશન સાઇટ ચાલી રહી છે, જ્યાં વેસ્ટ બંગાળનો પરિવાર મજૂરી કામ કરી પોતાનું જીવન વિતાવી રહ્યો છે. વેસ્ટ બંગાળના રહેવાસી સુરેશ રાય તેમની 3 વર્ષની પુત્રી તપુડી અને પરિવાર સાથે આ કન્સ્ટ્રક્શન સાઇટ પર છેલ્લા ઘણા સમયથી મજૂરી કામ કરી રહ્યા હતા. ત્યારે આજરોજ સવારે 11:30 વાગ્યાની આસપાસ વડોદરા ફાયર બ્રિગેડને બિલ્ડર હિતેશ પટેલ દ્વારા કોલ કરી જાણ કરવામાં આવી હતી કે તેમની સાઇટ પર ખોદેલા પિલ્લર માટેના અંદાજિત 10 ફૂટ ઊંડા ખાડામાં એક બાળકી ખાબકી છે, જેથી TP 13 fire બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર રવાના થઈ હતી, જ્યાં પિલ્લરના ખાડામાં પડેલી 3 વર્ષની માસૂમ બાળકી કણસતી હતી. ફાયર બ્રિગેડની ટીમ સ્થળ ઉપર પહોંચતા અંદાજે 10થી 15 મિનિટ બાળકીનું રેસ્ક્યુ કરીને તેને સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવી હતી.
અંદાજે 11:30ની આજુબાજુ ફાયર કંટ્રોલ તરફથી અમને કોલ કરવામાં આવેલ હતો કે યોગીનગર ટાઉનશીપ છાણી ખાતે એક બાળક 10એક ફૂટ ઊંડા ખાડામાં પડેલું છે. ખાડામાં પડેલ હોવાથી તેઓને ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ સેફલી કરીને તેઓને મોકલ્યા છે હોસ્પિટલ ખાતે અત્યારે.
સાહેબ, કેટલી સમય પછી કાઢવામાં આવી છે?
અંદાજિત અમારા આવ્યા પછી 20થી 25 મિનિટમાં તેઓનું રેસ્ક્યુ ઓપરેશન કરેલું છે.
કેવી પરિસ્થિતિમાં હતું સાહેબ?
થોડી આમ તો કોન્શિયસ અત્યારે કહે છે કે કોન્શિયસ છે એમના હોસ્પિટલ ખાતે.
કેટલા ફૂટ અંદર હશે એવું કે આશરે અંદાજ?
અંદાજિત 10એક ફૂટ અંદર છે. મોં એમનું નીચે હતું અને પગ ઉપર હતા.
યોગેશ્વર ટાઉનશીપ ટાટા ગોડાઉન છાની પાસે ઘટના બની હતી. એમાં એક બોરવેલમાં 3 વર્ષની નાની બાળકી પડી ગઈ હતી નીચે અને એવો ફાયર બ્રિગેડને કોલ મળ્યો તો ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચીને બોરવેલમાંથી છોકરીને સહી સલામત રીતે બહાર તો કાઢી છે, પણ હમણાં છોકરીની સ્થિતિ ગંભીર હાલતમાં છે, તેથી તેને એસએસજી હોસ્પિટલમાં લઈ આવ્યા છે. હવે આગળની પ્રાથમિક તપાસ ડૉક્ટર દ્વારા થશે.
ડૉક્ટરે તો મરણ જાહેર કરી દીધું છે.
એનું અમે નહીં કહી શકતા, અમે તો હમણાં બાળકી ટ્રીટમેન્ટમાં છે, ડૉક્ટરને આપી છે.
અચ્છા સાહેબ, તમને કેવી રીતે જાણ થઈ? કેટલા કલાકનું કેટલું રેસ્ક્યુ ચાલ્યું દીકરીને બચાવવાનું?
અમને કોલ મળ્યો તો એના તદ્દન જ અમે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને લગભગ 11થી 12 મિનિટમાં અમે છોકરીને બહાર કાઢી લીધી હતી.
પરંતુ આ બાળકીને હોસ્પિટલના તબીબો દ્વારા મૃત જાહેર કરવામાં આવી હતી.
के रख दिया उधर गड्ढा में, कुछ नहीं ढका, तो मेरा लड़की खेलने गया और लड़की वहाँ पर गिर गया और वो 10 फीट का गड्ढा है।
काय का काम चलता है वहाँ पर?
तो हम लोग तो मैं तो काम करता हूँ सरिया का।
कौन सा काम चल रहा था? नहीं, वहाँ कौन सा काम चल रहा है?
मैं पता नहीं, गड्ढा कर के रख दिया, कौन काम करेगा वहाँ पर ये पता नहीं हम लोग को, वो दूसरी का है।
आपको कैसे पता चला?
मैं, हम और मेरा घर वाली एक साथ में खाना खा रहा हूँ, मेरा लड़की भी खाना खाया, तो हाथ धोने गया वो, तो अचानक वो गड्ढा में देखने गया, गड्ढे में कूद गया वो। तब मेरा घर वाली गया ढूंढने, बोल रहा है जो टपुर टपुर करके बोल रहा है, तो गड्ढे से आवाज़ आ रहा है। तब मेरा जो घर वाली देखा वो जो नीचे गिर गया, तब मेरे को तुरंत बुलाया, तो मैं गया, जाके देख रहा हूँ वहाँ गिरा है।
फिर आपने क्या किया?
हम लोग बहुत कोशिश किया और रस्सी लगा के नहीं उठा पाया।
फिर किसको बुलाया आपने?
फिर वो सब साल लोग उधर से आया तो फ़ोन किया, यहाँ पर सब गया, वो तुम्हारा क्या बोलता है उसका?
फायर वाला।
ना, फायर वगैरह गया, वो जाके मेरे लड़की को उठाया।
अभी कंडीशन क्या है आपकी?
मेरा लड़की तो लगा वो ख़त्म हो गया सर।
कितने बच्चे हैं आपके घर?
एक ही बच्ची है।
कहाँ से आ रहे हो आप?
हम लोग आया बंगाल से।
कितना दुख होता है ये जब ऐसा वाक्य होता है, बच्ची गिर जाती है, बच्चा नहीं पाते, कितना दुख होता है आपको?
बहुत दुख होता है, लेकिन सर वो तो बात सही है, लेकिन जिस गड्ढे में गिर गया मेरा लड़की, मैं तो वो लोग को नहीं छेड़ेंगे, स्टेप लेंगे हम।
पुलिस केस करोगे?
क्यों? हाँ, केस करेंगे सर।
किसके ऊपर?
वो जो जिसका जो गड्ढा खुरा, जिसका ज़मीन, उसका नाम पे केस करेंगे।
कौन है जमीन वाला, कौन है, पता है आपको?
नहीं पता है, उधर और आदमी है मेरा, उन लोग को पता है।